હેલો ગાઈસ, તો જોઈ શકો છો વરસાદ પડી રહ્યો છે ધમાકેદાર. ટાઈમ થઈ રહ્યો છે સાતના અગિયાર થઈ રહી છે ગાઈસ. ફૂલ વરસાદ પડી રહ્યો છે, તો જોઈ શકો છો સવાર સવારમાં જ ચાલુ થઈ ગયો છે પાંચ વાગ્યાનો વરસાદ. તો જુઓ, ધમાકેદાર વરસાદ પડી રહ્યો છે, ફૂલ પાણી આવી ગયું છે. જુઓ, ફૂલ વરસાદ ગાઈસ. સાંજે પણ ફૂલ પડતો હતો, અત્યારે પણ ફૂલ પડી રહ્યો છે. જોઈ શકો છો વીજળીઓ પણ થાય છે, ગાજે છે પણ. જોઈ શકો છો ગાઈસ, પાણી કેટલું જાય છે. તો ગાઈસ, બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરી દેજો. ઓર ગુડ મોર્નિંગ બધાને ગાઈસ. તો ગાઈસ, સવાર સવારમાં જ બ્લોગ બનાવવા વર્ગી પડ્યો છું, જુઓ. તો ગાઈસ, હજુ બાકી છે આગળનું તલાઈ બાજુ જઈશ તો પણ બતાવીશ. ઓર વીજળીઓ પણ થઈ રહી છે ગાઈસ, જોઈ શકો છો. હમણાં થઈ હતી, તમે જોઈ છે વિડીયોની અંદર જોઈ લેજો ગાઈસ. જુઓ, તો ગાઈસ તો ગાઈસ જોઈ શકો છો પાણી પડી રહ્યું છે ઘરની અંદર પણ. જુઓ, આ રીતે કંઈક પાણી પડી રહ્યું છે ગાઈસ. હજુ અંદર પણ બતાવું તો ગાઈસ, અહીંયા પણ ટપકી રહ્યું છે પાણી, જોઈ શકો છો. ઘરની અંદર બધે જ પાણી પડી રહ્યું. તો આખી દિવાલે ગાઈસ પાણી ઉતરી રહ્યું છે, જુઓ. તો ગાઈસ, ડીજે પણ ઢોકી દીધું છે, કેમ કે પલ્લી ના જાય એના કારણે. જુઓ. તો ગાઈસ, બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, મળશું નવા બ્લોગની અંદર. હવે બીજો પણ બ્લોગ બનાવીશ, કેમ કે આ તાત્કાલિક બ્લોગ બનાવી દીધો છે. આ સપોર્ટ કરજો ગાઈસ, બીજા બ્લોગ નવા લાવતો રહીશ. તો બાય, ગુડ મોર્નિંગ, મળશું નવા બ્લોગની અંદર ગાઈસ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય.